અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે 8 ઉપર ગટરનું પાણી મુખ્ય માર્ગ ઉપર આવતા ટુ વ્હીલ વાહન ચાલકો ટપોટપ પટકાવા લાગ્યા હતા.
ભરૂચ અંકલેશ્વર નેશનલ હાઈવે 8 ઉપર બાપુનગર નજીક ઉભરાતી ગટરોના ગંદા પાણી રોડ ઉપર આવી ગયા હતા. ગટરના પાણીના કારણે રોડ પણ ચીકણા બની ગયા હતા અને જાહેર માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ટુ વ્હીલર વાહન ચાલકો રોડ લીપસણો બનતા બાઇકો, ટુ વ્હીલરો લઈને સ્લીપ થતા રોડ ઉપર પટકાવવાનો સિલસિલો મોડી રાત સુધી ચાલ્યો હતો. રોડ ઉપર પટકાતા વાહન ચાલકોને સ્થાનિકોએ પણ વાહનો સાથે ઉઠાડી રોડની સાઈડ ઉપર લઈ જવાના પ્રયાસો કર્યા હતા, જેમાં ઘણા ટુ વ્હીલર વાહન ચાલકોને ઈજાઓ પણ થઈ હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 8 ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો રોડ ઉપર પટકાતા હોવાના અહેવાલોના પગલે સ્થાનિકોએ ટેન્કર મારફતે રોડ ધોવા માટે ખાનગી ટેન્કર પાણી ભરીને મંગાવ્યું હતું અને રોડ ઉપર પાણીનો છંટકાવ કરી સમગ્ર માર્ગ ધોવામાં આવ્યો હતો. પરંતુ આ વિસ્તારમાં કાયમી ઉભરાતી ગટરની સમસ્યા દૂર કરવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે.
હા, મારું નામ યુસુફ શાહ સિકંદર ખાન ગરાસિયા, હું અહીંનો રહેવાસી છું. આપણે ભરૂચથી અંકલેશ્વર જતા રોડ ઉપર આ માર્ગના ઉપર પાણીનો ઘણો બધો સમસ્યા છે. આજે 15એક દિવસથી જે ગટરનું પાણી રોડ ઉપર આવે છે, જેના કારણે જીઆઈડીસીમાંથી નીકળેલા જે બી આપણા વ્યક્તિગત છે વાહનો, તે ગાડી વાળા સ્લીપ મારે છે અને 15થી 20 ગાડી દરરોજની પડે છે અને એનું કોઈ સુધાર કારણ કરવું નથી. અત્યાર સુધી પ્રશાસન તરફથી બી કોઈ જાતનો આનો એક્શન લેવામાં આવ્યો નથી અત્યાર સુધીમાં, જેના કારણે ઘણા લોકોને આ બધી વસ્તુની તકલીફ પડે છે, બરાબર. અને બીજી વસ્તુ કે આ વસ્તુને જલ્દથી જલ્દ આનો એક્શન લેવામાં આવે. ઘણા લોકોને બહુ ઈજા થાય છે, આના લીધે બહુ લોકોને વાગ્યું પડ્યું છે. અત્યાર સુધી કોઈ કંઈક એક્શન લીધું નથી. આ તથા સરકાર તરફથી અમે વિનંતી કરીએ છીએ કે આ વસ્તુનો જલ્દીથી જલ્દી આનો નિરાકરણ કરવામાં આવે.